હાટકેશ્વરથી આવકાર હોલ ચાર રસ્તા જાહેર રોડ ઉપર બિભત્સ ચેનચાળા કરી પૂર ઝડપે અને ગફલતભરી રીતે મોટરસાયકલ ચલાવતા યુવક યુવતીના સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયો બાબતે ચાલક તેમજ યુવતી વિરુદ્ધ અમદાવાદ શહેર પોલીસે કાયદેસર કાર્યવાહી કરી છે. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થયો હતો, જેમાં ચાલુ મોટરસાયકલ ઉપર એક ચાલક તથા તેની પાછળ બેઠેલ એક યુવક તથા યુવતી સરેઆમ જાહેર રોડ ઉપર પોતાની તથા બીજાની જિંદગી જોખમાય તે રીતે પૂર ઝડપે અને ગફલતભરી રીતે બેદરકારીથી વાહન ચલાવી તેમજ પાછળ બેઠેલ યુવક યુવતી સામસામે બેસી ચાલુ બાઈકે બીભત્સ ચેનચાળા કરતા હોવાનું જોવા મળ્યું હતું. અમદાવાદ શહેર પોલીસ તાત્કાલિક હરકતમાં આવતા બાઇક ચાલક વિશાલ દંતાણીને બાઇક જેનો નંબર જીજે સત્યાવીસ D V seven nine six zero સાથે ઝડપી લેવાયો હતો અને વિડીયો અંગે પૂછપરછ કરતા યુવકનું નામ વિપુલ વિષ્ણુભાઈ ચુનારા વટવા તથા કિશન બાબુભાઈ રાજપૂત કિન્નર હોવાનું જણાવ્યું હતું. જેથી ઉપરોક્ત તમામ વિરુદ્ધ જે ટ્રાફિક પોલીસ સ્ટેશન ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.